પાટડી નગરપાલિકાની બેદરકારીથી વાસુરા વાસ સહિતના વિસ્તારોમાં ગટર અને ગંદકીથી લોકો પરેશાન. Story report by Minhaj Malik, Surendranagar.
હું પાટડી ગામનો નાગરિક છું. વાસુરીવાસમાં રહું છું, વોર્ડ નંબર એક. ઘણા સમયથી વાસુરીમાં રોડની ગટરની તકલીફ છે. અવારનવાર અરજીઓ મૌખિક લેખિત કરી છે, નગરપાલિકામાં કોઈ ધ્યાન દેતું નથી. આજે પણ અરજી અમે આપી છે ચીફ ઓફિસર સાહેબને. કાલે જોવા આવવાનું કહે છે, પણ અત્યારે કોઈ બનાવવાનું નામ લેતા નથી.
કેટલા વર્ષથી સમસ્યા છે?
સમસ્યા છે, આ ચોથો વર્ષ છે, ચાર વર્ષ.
કોને કોને રજૂઆત કરી છે અત્યાર સુધી?
રજૂઆત કરી છે પી કે પરમાર સાહેબને, મૌલેશભાઈ પરીખ જે પહેલાં સભ્ય હતા, નગરપાલિકાના સાહેબ હતા. પછી કરી છે સુરેખાબેનને કરેલી એ સમયમાં દિલાભાઈ ઠાકોર.
અહીંયા અહીંયા ગટર બનાવવા માટે બે મકાન ગેરકાયદેસર છે જે નડી રહ્યા છે, શું કહેશો આ બાબતે?
ના ના, મકાનનું કોઈ અંદર લેખ જ નથી, ગટર તો સાઈડમાંથી જાય છે.
ગેરકાયદે મકાનને કેટલી વખત નોટિસ આપી છે?
નોટિસ આપી બે ત્રણ વાર, પછી ખોટી નોટિસ છે. અંદર અંદર બજાડવા માટે નોટિસ આપી છે કે એમનો આ રોડનો કોઈ નામ ના લે એટલા માટે નોટિસ આપી છે. ઘર નડતા જ નથી, ગટર બાજુમાંથી નીકળે છે.
મકાન ગેરકાયદેસર છે?
નહીં, ગેરકાયદેસર હોય કે આ ગામમાં ઘણું ગેરકાયદેસર છે. આ તો એક મુસ્લિમ વિસ્તાર છે, એના માટે મકાનનું ટાર્ગેટ બનાવવામાં આવે છે. બાકી ગામમાં જોવા જાવ તો ઘણું ગેરકાયદેસર છે.
ગામમાં ક્યાં ગટર બનાવવાની છે? ગટર તો અહીંયા બનાવવાની છે, એટલા માટે નડતરરૂપ થઈ.
ગામમાં રોડ બનાવે જ છે ને, જેટલા રોડ ગામમાં બનાવે એટલે ગેરકાયદેસર ઓટલા છે તો ક્યાં તોડ્યા છે ઓટલા?
પાલિકાના જવાબદાર અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે ગટર બનાવવા માટે બે મકાન નડતરરૂપ થઈ રહ્યા છે, શું કહીશો?
ના ના, નડતર રૂપ છે ને એ મકાન વાળા બી રાજી છે, પણ એ પ્રશ્ન છે જ નહીં. મકાનનો કોઈ પ્રશ્ન, હા રાજી છે, પણ એ પ્રશ્ન છે જ નહીં.
મકાન તોડવા તોડવા માટે રાજી છે મકાન?
ત્યાંથી ગટર હાલે જ નહીં, પાણી
હવે આગળ શું કરવામાં આવશે?
નેભાનું ઝાડ ઉભારે ના ચડે.
શું કરવામાં આવશે આગળ?
આગળ કરવામાં આવે છે કે સાહેબ કાલે આવશે વિઝિટમાં, તો અમારી માંગણી એવી છે કે નીચે પાંચ ફૂટની ગટર ને ઉપર રોડ, કાયમ માટેનો સમસ્યા હલ થાય અમારું.
નમસ્કાર દોસ્તો, હું છું એડવોકેટ પ્રવીણ પરમાર પાટડીથી. ગઈકાલે મેં એક નગરપાલિકામાં અરજી આપી છે. અરજી એ બાબતની છે, નગરપાલિકા પ્રમુખશ્રીને ઉદ્દેશીને મેં અરજી આપેલી છે કે પાટડી નગરપાલિકામાં ઘણા બધા વિસ્તારો આવેલા છે, પણ પાટડી નગરપાલિકાની અંદર આ જે વિસ્તારો આવેલા છે એ વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક ભેદભાવની નીતિ ચાલે છે.
ફોર એક્ઝામ્પલ, પાટડી ગામની અંદર નિયમિત સાફ સફાઈ થાય છે. આશીર્વાદ હોટલથી લઈ અને ડિવોશન સુધીનો જે રોડ છે ત્યાં પણ નિયમિત સાફ સફાઈ થાય છે. હવે આ વિસ્તારમાં જો તમે જશો તો તમને એમ લાગશે કે કેટલો સારો વિસ્તાર છે, ક્યાં આ રહેવાની કેવી મજા આવે આપણને, લોકોને ગમે એવા વિસ્તારો. હવે સરકાર એક બાજુ સ્વચ્છતા અભિયાનની વાતો કરે છે અને એ જ સરકારના પ્રતિનિધિઓ વિસ્તાર વાઇઝ જો ભેદભાવ રાખતા હોય તો એ કોઈ રીતે ચલાવી શકાય નહીં. હું આજે પાટડીમાં આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં રહું છું છેલ્લા બે વર્ષથી, અને એ સોસાયટીની આજુબાજુમાં બીજા ત્રણ વિસ્તારો આવેલા છે. બાજપાઈનગર છે, શંકરપરા છે અને ઇન્દિરાનગર. હવે આ ચાર વિસ્તારોની અંદર મુખ્યત્વે એસસી, એસટી, ઓબીસીની વસ્તીનો વસવાટ છે. પણ આ ચારેય વિસ્તારોની અંદર જો તમે વિઝિટ કરો તો તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે આ જે સ્વચ્છતા બાબતેની જે કંઈ પણ મુહિમો ચાલે છે એમાં આ વિસ્તારોને ક્યાંક ને ક્યાંક અળગા રાખવામાં આવે છે અથવા તો એને અવોઇડ કરવામાં આવે છે. તો આ બધી બાબતો મારા ધ્યાને આવતા એક જાગૃત નાગરિક તરીકે અને એક એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે બંધારણીય હકો ઉપર તરાપ થતી હોય એવું મને ફીલ થયું. તો મેં એક અરજી તૈયાર કરી છે નવ મુદ્દાની. એ નવ મુદ્દાની અરજી મેં નગરપાલિકા પ્રમુખશ્રીને જે શરૂઆતમાં મેં વાત કરી એ આપેલી છે, જેમાં આ જે ચાર વિસ્તારો છે, લક્ષ્મીનગર સોસાયટી, બાજપાઈનગર, પછી ઇન્દિરાનગર અને શંકરપરા, તો આ ચારેય વિસ્તારની અંદર જે એના જાહેર રોડ રસ્તાઓ આવેલા છે એ રોડ રસ્તાઓની નિયમિત સાફ સફાઈ થવી જોઈએ, જે નથી થતી. નંબર બે, સરદાર પટેલ સાહેબનું જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુની એક્ઝેક્ટ નીચે એની આજુબાજુમાં વરસાદી પાણી ભરાઈ રહે છે અને આ વરસાદી પાણી પાંચ પાંચ દિવસ ભરાઈ રહે છે અને એના હિસાબે મચ્છરજન્ય રોગો થાય છે અને ખૂબ ગંદકી થાય છે. તો આ પાણી કોના પાપે ભરાય છે? સરદાર સાહેબનું સ્ટેચ્યુ છે અને એની નીચે આવા પાણી ભરાઈ રહેતા હોય તો કેટલી શરમજનક બાબત કહેવાય. તો એ પાણી નિકાલ થવું જોઈએ, એ એક મારો મુદ્દો છે. ત્રીજો મુદ્દો એ છે કે સરદાર પટેલ સ્ટેચ્યુથી લઈ અને સર્કિટ હાઉસ સુધી જે ડબલ રોડ છે એ બંને સાઈડ એની સાફ સફાઈ થવી જોઈએ, જે નથી થતી. ચોથો મુદ્દો એ છે કે લક્ષ્મીનગર સોસાયટીની અંદર પ્રવેશ કરતા જ કચરાનો મોટો ઢગલો થઈ જાય છે. અઠવાડિયું થાય ને ઢગલો થઈ જાય, અઠવાડિયું થાય ને ઢગલો થઈ જાય. તો એ ઢગલો જે છે એ ગંદકીનો ઢગ જે છે એનો કાયમી નિકાલ આવે એ એક મારો મુદ્દો છે. એ સિવાય લક્ષ્મીનગર સોસાયટીની અડીને એક પાટડી દરબારશ્રીનું ખેતર છે, એનો શેઢો છે, કાંટાની વાડ મોટી થઈ ગયેલી છે, તો એની એક સાફ સફાઈની જરૂર છે. એ સિવાય બીજું એક છે કે આખા પાટડીમાં પણ રખડતા ભૂંડ અને રખડતા કૂતરાઓનો ત્રાસ છે, જેના લીધે મહિલાઓ, નાના બાળકોને, આજે મારે મારી દીકરીને પણ સ્કૂલ મૂકવી હોય તો પણ આપણને ડર લાગે કે એ ચાલીને જશે, ક્યાંક એવા રખડતા કૂતરાઓ એટેક કરશે તો શું થશે. તો એક આવા રખડતા પશુ પ્રાણીઓને પણ કંટ્રોલ કરવાની જરૂર છે, એક આ મારો મુદ્દો છે. અને લક્ષ્મીનગર સોસાયટીની અંદર સ્પીડ બ્રેકરો મુકાવવા, કારણ કે ત્યાં પણ રાત્રિના સમયે એક રસ્તો એક છે બાયપાસ જવાનો, તો દારૂની હેરફેરવાળા હોય, કોઈ દારૂથી પી અને અવર જવર કરતા આવા લોકો બેફામ સાધનો ચલાવે છે, તો એક સ્પીડ બ્રેકર મૂકવાની એક મારી વાત છે. એ સિવાય બીજું એ છે કે લક્ષ્મીનગર સોસાયટીને અસ્તિત્વ થઈ આજે પચીસ વર્ષ થઈ ગયા, પણ પચીસ વર્ષમાં લક્ષ્મીનગર સોસાયટીના જે પાછળના મકાનો છે, જે આગળ સદલા રોડ બાજુ આવેલા મકાનો છે, ત્યાં આજે પણ ગટરની વ્યવસ્થા નથી, ગટર લાઈન ત્યાં પહોંચી નથી, વરસાદી પાણી ભરાઈ રહે છે, વરસાદી પાણીનો નિકાલ નથી. તો આ વસ્તુ, આ બાબતનો તાત્કાલિક નિકાલ આવે, આવા પાણી નિકાલ થાય, ગટર લાઈનનું કામ ચાલુ થાય, એ મારો એક મહત્વનો મુદ્દો છે. અને લાસ્ટ મારો મુદ્દો એ છે કે કચરો લેવાવાળી જે ગાડી છે નગરપાલિકાની, એ નગરપાલિકાની ગાડી સવાર સાંજ બંને ટાઈમ વિઝિટ કરે તો જ આ બધી સ્વચ્છતા જળવાઈ રહે. માટે આ નગરપાલિકાને મારે નમ્ર વિનંતી છે કે આ નવે નવ મુદ્દાને ધ્યાને લઈ, અને બહુ પોઝિટિવ મુદ્દા છે, એકદમ હકારાત્મક મુદ્દા છે, લોકોના લાભ માટે છે, તો આ નવ મુદ્દા ઉપર કામ કરી અને તાત્કાલિક આ બાબતે પગલાં લઈ અને ઘટતું કરે, બસ તેવી મારી વિનંતી.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.